કડી સર્વ વિદ્યાલય કેમ્પસ અને કડી સર્વ વિદ્યાલય કેળવણી મંડળ દ્વારા અમર જવાનોને શ્રદ્ધાંજલિ આપવા સાથે ઐતિહાસિક ભવ્ય તિરંગાયાત્રાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. નાગરિકોમાં રાષ્ટ્ર નિર્માણમાં સહભાગી થાય, રાષ્ટ્રના પ્રતીકોનું મહત્વ સમજે, સ્વતંત્રતાનું મૂલ્ય જાણે અને તેનું જતન કરે, તેમજ દેશપ્રેમ ઉજાગર કરે અને શહીદોની શહાદતને યાદ કરવા આયોજન કરાયું હતું. ભારતીય સંસ્કૃતિના વારસાને ઉજાગર કરે તે માટે ઉત્તર ગુજરાતમાં પ્રથમ વખત 2151 ફૂટ લાંબા અને 10 ફૂટ પહોળા તિરંગા સાથે ઐતિહાસિક ભવ્ય તિરંગાયાત્રાનું આજરોજ આયોજન કરવામાં આવ્યું હતું. કડીમાં યોજાયેલી ભવ્ય અને ઐતિહાસિક તિરંગાયાત્રાનો અદ્ભુત આકાશી નજારો જોવા મળ્યો હતો. TRIRANGA YATRA 2 કિલોમીટર લાંબી હતી તેમજ તેના દ્રશ્યો ડ્રોન કેમેરામાં કેદ થયા હતા. કડી શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી ડ્રોન કેમેરામાં કેદ કરાયેલા અદ્ભુત આકાશી નજારો આબેહૂબ જોવા મળ્યો હતો. 1500મી વધુ વિદ્યાર્થીઓ સાથે શિક્ષક મિત્રો સાથે તિરંગાયાત્રાનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. સમગ્ર કડી શહેરમાં TRIRANGA YATRA પરિભ્રમણ કરતા સમગ્ર શહેર દેશભક્તિમય બની ગયું હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. ઠેર ઠેર દેશભક્તિના ગીતો અને ભારત માતા કી જય, વંદે માતરમ જેવા નાદ સાથે સમગ્ર શહેરના રાજમાર્ગો ગુંજી ઉઠ્યા હતા.
સર્વવિદ્યાલય કેળવણી મંડળ, કડી સર્વ વિશ્વવિદ્યાલય અને કડવા પાટીદાર કેળવણી ઉત્તેજક મંડળ દ્વારા વર્ષોથી દેશની અંદર જ્યારે પણ પ્રજાસત્તાક દિવસ અને સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી હોય છે, એની ધામધૂમથી આ ઉજવણી કરવામાં આવતી હોય છે. ચાલુ વર્ષે પણ 75માં પ્રજાસત્તાક દિનની ઉજવણીના ભાગ સ્વરૂપે તેના એક દિવસ અગાઉ આજે 2551 ફૂટનો રાષ્ટ્રધ્વજ કડી શહેરની અંદર શોભાયાત્રા સ્વરૂપે નીકળનાર છે. વિદ્યાર્થીઓ દ્વારા 3.5થી 4 કલાક સુધી કડી શહેરના વિવિધ માર્ગોની અંદર જાહેર જનતાને દેશની ભાવનાની અંદર એક દેશભક્તિથી એકાત્મક થઈ જાય તેના ભાગ સ્વરૂપે આજે આ શોભાયાત્રા રાખવામાં આવેલી છે. આ શોભાયાત્રા બાદ સર્વવિદ્યાલય કેળવણી મંડળ અને કડી સર્વ વિશ્વવિદ્યાલયના સર્વ નેતૃત્વના વિદ્યાર્થીઓ દ્વારા આ રાષ્ટ્રધ્વજને અયોધ્યા ખાતે શ્રી રામ મંદિર ખાતે એની શોભાયાત્રા કાઢવામાં આવનાર છે. આ શોભાયાત્રા ત્યાં આગળ 27મી તારીખે રાષ્ટ્રધ્વજની વંદના દ્વારા ત્યાં પૂર્ણ થશે. આજે કડી અને ગાંધીનગરના તમામ વિદ્યાર્થીઓ દ્વારા કડી શહેરની અંદર જ્યારે રાષ્ટ્રધ્વજ લઈ જવામાં આવનાર છે, ત્યારે કડી શહેરની જુદી જુદી સેવાભાવી સંસ્થાઓ, શૈક્ષણિક સંસ્થાઓ, રાજકીય પક્ષો દ્વારા અને જુદી જુદી નાણાકીય સંસ્થાઓ દ્વારા તેનું અભિવાદન થનાર છે અને કડી શહેર અને સમગ્ર ઉત્તર ગુજરાતની અંદર આ રાષ્ટ્રધ્વજના જે શોભાયાત્રા અને એની એક પૂજન દ્વારા રાષ્ટ્રપ્રેમનું એક મોટામાં મોટું નિર્માણ થાય તેવું સર્વ વિદ્યાલય કેળવણી મંડળ દ્વારા આજે આયોજન કરવામાં આવેલ છે.